આઈસીસી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપને ધ્યાનમાં રાખીને દરેક ટીમો જોરોશોરોથી તૈયારીઓમાં લાગી ગઈ છે. ભારતીય ટીમ હોય કે ઓસ્ટ્રેલિયા, બંને વર્લ્ડ કપ માટે વેસ્ટ ઇન્ડિઝ અને યુએસએ પહોંચી ગઈ છે. ત્યારે આજે એટલે કે ઓગણત્રીસમી મેના રોજ ઓસ્ટ્રેલિયાએ નામીબિયાની ટીમ સાથે તેની વોર્મઅપ મેચ રમી હતી. આ મેચમાં ઓસ્ટ્રેલિયાએ દસ ઓવર બાકી હતી અને સાત વિકેટે મેચ જીતી લીધી હતી. પરંતુ એક કારણથી આ મેચ હાલમાં ચર્ચામાં આવી છે. આ મેચમાં ઓસ્ટ્રેલિયાના મુખ્ય પસંદગીકાર, બેટિંગ કોચ અને ફિલ્ડિંગ કોચ પણ મેદાન પર ફિલ્ડિંગ કરતા જોવા મળ્યા હતા. જો કે આ દિગ્ગજો મજબૂરીમાં મેદાને ઉતર્યા હતા. માહિતી અનુસાર આ દિગ્ગજો માટે ફિલ્ડિંગ કરવી મજબૂરી એટલા માટે બની, કારણ કે ઓસ્ટ્રેલિયાની ટીમ માત્ર નવ ખેલાડીઓ સાથે રમી રહી હતી. આઈપીએલ બે હજાર ચોવીસમાં રમવા માટે ઓસ્ટ્રેલિયાના કેટલાક ખેલાડીઓ હજુ સુધી ટીમ સાથે જોડાઈ શક્યા નથી, જેને કારણે ફિલ્ડિંગની અછત પૂરી કરવા ઓસ્ટ્રેલિયાના અધિકારી પદ પર બિરાજમાન દિગ્ગજોએ મેદાન પર ફિલ્ડિંગ કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.